નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બીજેપી યુવા મોરચા દ્વારા કરાયો રાહુલ ગાંધીનો વિરોધ. બાબા સાહેબ આંબેડકર મામલે કરવામાં આવ્યો વિરોધ. રાહુલ ગાંધીએ બાબા સાહેબનું અપમાન કર્યું હોવાનો લગાવ્યા આક્ષેપ. મનુભાઈ ટાવર ખાતે યુવા મોરચા દ્વારા કરાયો રાહુલ ગાંધીનો વિરોધ. યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહન કરવાનો કરાયો પ્રયત્ન. પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે થયું ઘર્ષણ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
રાહુલ ગાંધી દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું એના કોંગ્રેસના પુતળાનું દહન કરવા માટે આજે ભેગા થયા છે. આવનારા સમયમાં માફી માંગે, નહીં તો આ ઉગ્ર રીતે આનું આંદોલન થશે અને સમગ્ર ગુજરાતને, સમગ્ર દેશમાં આના પડઘા પડશે. રાહુલ ગાંધીને લોકોની વચ્ચે આવવું એ અઘરું થઈ જશે. આ 100% આવનારા સમયમાં યુવા મોરચો આની માટે સજ્જ છે અને જેટલા આંદોલન કરવાનું થશે એ સ્તર પર અમે આંદોલન કરીશું.
પોલીસે પુતળા દહન નહીં કરવા દીધું, શું કહેશો?
પુતળા દહન કરવા માટે એમનું કામ કરી રહ્યા છે, અમે અમારું કામ કરી રહ્યા છે. આજે નહીં કાલે અનેકવાર અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે આવા સ્ટેટમેન્ટો હોય, એમના દ્વારા દેશને તોડવા માટેનું જે ષડયંત્ર હોય, ત્યારે અમે પુતળા દહન કર્યું છે. આવનારા સમયમાં પુતળા દહન એવા કામ કરશે તો કરીશું.